पैटर्न मिलेगा, कलर मिलेगा, साइज मिलेगा, सब मिलेगा इसमें।
ઓકે, તો જો આ લેડીઝમાં 1000 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને આ સ્ટ્રેચેબલ रहेगा, જો સ્ટ્રેચેબલ છે.
स्ट्रेचेबल है।
ये देखिए, ये कार्गो रहता है आपका, proper rough and tough use के लिए बना हुआ।
okay,
प्रॉपर आपका इसमें फर आ जाएगा, देखिए अंदर।
એટલે બાઇક રાઇડિંગનો ને એવું તમને શોખ હોય, ટ્રાવેલિંગ પર તમારે જવું હોય ને, તો આ જેકેટ તમારા માટે એકદમ પરફેક્ટ રહેવાનું છે. પ્રાઇઝિંગ છે 2450 રૂપિયા, જોઈ શકો છો તમે. તો જો કંઈક અલગ અને વેરાયટી, તો જો આ પ્રમાણેનું કંઈક છે, જોઈ શકો છો બેક સાઈડથી વિથ કેપ અને ફૂલ ગરમ રહે.
ये पश्मीना में आएगा, प्योर पश्मीना में आएगा।
ઓકે, પશ્મિના,
हाँ जी, आजकल शादी सीजन चलता है ना, तो वेलवेट में आएगा, वेलवेट में।
ઓકે, વેલ્વેટ મટીરિયલ में. ઓકે,
इसमें कलर ऑप्शन बहुत है, कलर 5-6 कलर आएगा।
કિતને કલર આએંગે इसमें? અને આ સ્ટોલની મિત્રો ખાસિયતની વાત કરું ને તો અહીંયા ભાઈ હુડીઝનો ખજાનો તમને જોવા મળવાનો છે. અઢળક કલેક્શન અને જબરદસ્ત બધું લેટેસ્ટ કલેક્શન મળે. જોઈ શકો છો કે કેપમાં ઘણું બધું કલેક્શન છે અહીંયા. આના છે 290. ત્યારબાદ આ પ્રમાણે જો આ 200 રેબિટવાળી છે. પછી એકદમ આ ન્યૂ બોર્ન બેબી હોય ને જો એના માટે આ જો જબરજસ્ત વેરાયટી. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના નવા વિડીયોમાં. હવે ટૂંક જ સમયમાં ગુલાબી ઠંડી મિત્રો ચાલુ થઈ ગઈ છે અને ભર શિયાળો પણ આવી જશે. અને શિયાળાની અંદર બધા આપણે ગરમ કપડાં અને સ્વેટરો પહેરતા હોઈએ છીએ. અને ઘણા બધા આપણા દર્શક મિત્રો, ઘણા બધા વ્યુઅરનું કહેવું હતું કે ચિરાગભાઈ, અમદાવાદની અંદર તિબેટીયન રેફ્યુજી માર્કેટ શરૂ થયું કે નહીં, કંઈક ઇન્ફોર્મેશન આપો. તો આજે સ્પેશિયલી મિત્રો હું પહોંચી ગયો છું અમદાવાદના રિવરફ્રન્ટ વિસ્તારમાં અને જોઈ શકો છો તમે તિબેટીયન રેફ્યુજી સ્વેટર બજાર અમદાવાદમાં અહીંયા લાગી ગયું છે. હવે મિત્રો આ માર્કેટના ટાઈમિંગની વાત કરી દઉં ને તો સવારે 10 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી આ માર્કેટ મિત્રો ચાલતું હોય છે. હવે લોકેશન તમને સૌપ્રથમ ગાઈડ કરી દઉં તો દર વખતે મિત્રો આ માર્કેટ છે ને એ ગાંધી બ્રિજ અને નહેરુ બ્રિજના વચ્ચે સેન્ટર પોઈન્ટમાં મિત્રો લાગતું હોય છે. પરંતુ આ વખતે તિબેટીયન રેફ્યુજી માર્કેટ જે અમદાવાદમાં લાગે છે, લોકેશનમાં મિત્રો થોડો ચેન્જ છે. અત્યારે આ માર્કેટ મિત્રો લાગ્યું છે એ જમાલપુર જે પાલડીવાળો જે બ્રિજ છે, જે સરદાર બ્રિજ મિત્રો કહેવાય છે, એ સરદાર બ્રિજની એક્ઝેક્ટ નીચેના ભાગમાં રિવરફ્રન્ટ વિસ્તારમાં મિત્રો આ તિબેટીયન રેફ્યુજી માર્કેટ છે એ લાગ્યું છે. તો ચાલો મિત્રો સાથે મળીને એક્સપ્લોર કરીએ 2025 તિબેટીયન રેફ્યુજી માર્કેટ, શું રેટમાં શું સ્વેટરો બાળકોથી લઈને ભાઈઓના બહેનોના મળે છે, બધું તમને વન બાય વન બતાવી દે. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ તિબેટીયન રેફ્યુજી માર્કેટમાં અને તમે અંદરનો જે વ્યૂ છે જે જોઈ શકો છો, એથી લઈને જે સુધીના અલગ અલગ સેક્શન આ પ્રમાણે બનાવવામાં આવ્યા છે કે જ્યાં તમને ગરમ કપડાઓનો ખજાનો મળી જવાનો છે. અને અમદાવાદનું સૌથી મોટામાં મોટું માર્કેટ મિત્રો કહેવાતું હોય છે અને ઘણા બધા લોકો આખા વર્ષથી રાહ જોતા હોય છે કે તિબેટીયન રેફ્યુજી માર્કેટ ક્યારે આવે અને ક્યારે ગરમ કપડાની ખરીદી કરું. તો ચાલો મિત્રો હવે સાથે મળીને આપણે એક્સપ્લોર કરીએ છીએ. સૌપ્રથમ મિત્રો આપણે એ વાળું જે સેક્શન છે એમાં જતા રહીએ અને ત્યાં એક સ્ટોલની આપણે વિઝિટ કરીએ, શું વેરાયટી આપણને મળે છે એ વિડીયોમાં આગળ આપણે જોઈએ.
હવે આપણે પહોંચી ગયા છે ફરતા ફરતા B9 નંબરના એક સ્ટોલમાં. આપણી સાથે ભાઈ જોડે. કેસે હો ભાઈ?
हाय सर, कैसे हैं आप?
बस बस एकदम बढ़िया।
बढ़िया।
तो क्या रेंज है, क्या वैरायटी 2025 में अपने को देखने को मिलेगी, वो जरा आपने जो है दर्शक में।
और बताइए, जो भी वैरायटीज़ रहेगी भैया हम आपको इसी वीडियो में कवर कर देंगे। हमारा लो टू हाई का कॉन्सेप्ट रहेगा पूरा पूरा लो से लेके जितना हमारा हाईएस्ट रहता है वो सब कुछ आपको बताएंगे।
ओके ओके, बरोबर है। तो कौन से रेट से अपना स्टार्ट होगा?
हमारा 1690 से स्टार्ट होगा।
ओके
कार्गोज रहते हैं, ये कार्गो रहता है आपका proper rough and tough use के लिए बना हुआ, प्रॉपर आपका इसमें फर आ जाएगा देखिए अंदर।
okay,
इसी में आपका एक डिफरेंट भी आता है, उसमें डबल चेन आता है। कहाँ पर है वो लेना?
डबल चेन आती है, એટલે ફૂલ ઠંડી હોય ને તો તમે પહેરી શકો છો, બહુ જબરજસ્ત છે.
हाँ जी हाँ जी, जैसे आपने मनाली साइड जाना है, कश्मीर जाना है। इसके अलावा भैया देखो एक ये आर्टिकल आता है आपका, इसमें क्या रहता है आपका डबल चेन रहता है जी।
ડબલ ચેન આવી. ઓકે
इसका जो प्राइस रहेगा आपका ये था 2350 का आपका, 2350 का जी
ઓકે, 2350. ઓકે, તો જોઈ શકો છો.
बिल्कुल।
અને આમાં પોકેટ બોકેટ બધું છે. બાકી બેક સાઈડથી તમને બતાવી દઉં કંઈક આ રીતનું રહેશે અને ફૂલ ગરમ રહેવાનું છે. અભી સાइज इसमें कौन कौन सा मिलेगा?
साइज सर इसका आपका सॉरी लार्ज से स्टार्ट होगा, उसके बाद XL, 3XL, 4XL, 5XL and 6XL हमारा लास्ट रहेगा जी।
ઓકે, 6XL તક.
एग्जैक्टली
ઓહો, એટલે ભાઈ સાઇઝનું પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, અહીંયા બધા ઓપ્શન તમને મળી જવાના છે.
बिल्कुल सर, साइज़ का कोई चिंता लेने की जरूरत नहीं है, सबको आ जाएगा।
ઓકે,
उसके बाद ये आता है सर, ये वेलवेट रहता है आपका जी।
વેલ્વેટ. ઓકે
राइडर्स के लिए बहुत अच्छा जैकेट है, जैसे आउटडोर जाते हैं घूमने फिरने, पार्टीज वगैरह चलती है, बहुत अच्छा है
ઓકે, એટલે અચ્છા, એટલે બાઇક રાઇડિંગનો ને એવું તમને શોખ હોય, ટ્રાવેલિંગ પર તમારે જવું હોય ને તો આ જેકેટ તમારા માટે એકદમ પરફેક્ટ રહેવાનું છે. પ્રાઇઝિંગ છે 2450 રૂપિયા. જોઈ શકો છો તમે, લેધર જેકેટ.
जी। इसी में सर देखिए एक ये कलर आ जाता है इसमें वेलवेट में देखिए
तो इसमें सर कलर ऑप्शन મળેંગે? કલર, ઓકે ઓકે, એટલે બ્લેક કલરનો ઓપ્શન આપ આગળ બતાવ્યો, ત્યારબાદ આ બ્રાઉન કલરનો ઓપ્શન પણ મળશે અહીંયા.
जी बिल्कुल सर। ये देखिए ये टाइम सर्कल है, ये ऐसा आर्टिकल है आपको मतलब पूरी मार्केट में कहीं नहीं मिलेगा, हमारे पास मिलेगा जस्ट।
અચ્છા, कौन क्या वेराइटी बोलते हैं सर इसको?
ये टाइम सर्कल है सर बुलन में जी जी।
ओके, टाइम सर्कल. તો જો કંઈક અલગ અને વેરાયટી,
उसी में ये भी है सर, इसमें भी सर बहुत सारी वैरायटीज आ जाती है, डिफरेंट डिफरेंट
અને એનું પ્રાઇસ છે જો 2890, 2890.
बिल्कुल।
અને એમાં પણ સેમ તમે જો આ નેવી બ્લુ કલરનો ઓપ્શન તમને બતાવ્યો, બીજો એક ઓપ્શન તમને મળશે.
नेवी ब्लू है, ब्राउन भी है सर इसमें देखिए।
3થી 4 કલર ઓપ્શન પણ ભાઈ બતાવી રહ્યા છે, એટલે તમારે કલર ઓપ્શનમાં તમારે જવું હોય એ પણ તમને અહીંયા ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
ये देखिए एक ही आर्टिकल देखो सर, तो बिल्कुल न्यू आर्टिकल है सर अभी मार्केट में आपका। ये दोनों आपको मतलब डबल साइडेड रहेगा, इस साइड भी वेयर कर सकते हो आप, इस साइड भी वेयर कर सकते हो, दोनों साइड चल पड़ेगा।
डबल साइडेड, ओके ઓકે, બરોબર છે.
देखिए
તો આ પ્રમાણેનું જો તમારે ડબલ સાઈડ પહેરવું હોય તો અંદર ભાઈ નેવી બ્લુ કલર છે અને બહારની બાજુ લાઇટ કલર અને પાછળ કેપ છે.
જોઈ શકો છો. ના કેપને અહીંયાથી નજીકથી તમને બતાવું, જો રિમૂવ કરવી હોય ને તો રિમૂવ કરવાનો ઓપ્શન પણ અહીંયા મળી રહેવાનો છે. એટલે કેપ સાથે પહેરવું હોય તો પણ પહેરી શકો છો, રિમૂવ કરીને પણ પહેરી શકો છો. અને આનું પ્રાઇઝિંગ છે ને એ જો 1690, 1690 રૂપિયા. और इसमें भैया कलर कितने रहेंगे?
इसमें सर कलर ऑप्शन आपके 4 रहते हैं इसमें, 3 से 4 जी, 3 से 4 कलर ऑप्शन आपको हर उसमें मिलेगी वैरायटीज में, ठीक है।
3 से 4 हर एक में मिलेंगे। ओके ओके, बरोबर है।
इसके अलावा सर ये देखो आप, ये लॉन्ग कोट है आपका बॉयज़ का जी।
लॉन्ग कोट,
इसमें भी ऑप्शन बहुत है आपका, साइज़ मिल जाएगा आपको इसमें, कलर मिल जाएंगे इसमें।
okay.
Even ladies के लिए चाहिए होगा, लेडीज़ लोग के लिए भी मिल जाएगा हमारे पास।
और सर हाफ स्लीव में अगर चाहिए तो वो ऑप्शन अपने पास मिलेगा?
हाफ स्लीव में दिखा देते हैं आपको। ये देखिए, ये पफर में आता है आपका, ये देखिए ये पफर है सर जी।
क्या बोलते हैं इसको? पफर, पफर, ओके।
इसमें फुल में भी आता है, हाफ में भी आता है। कलर ऑप्शंस मिल जाएंगे आपको, साइज़ मिल जाएंगे, सब कुछ मिल जाएगा। पहन के देखिए, बहुत अच्छा आर्टिकल है,
એક તમને ભાઈ લાઈવ ડેમો કરીને બતાવી દો.
कोई चक्कर नहीं है।
તો જો આ પ્રમાણેનું કંઈક છે, જોઈ શકો છો બેક સાઈડથી વિથ કેપ અને ફૂલ ગરમ રહેશે. અને આમાં પણ તમે આગળ જણાવ્યું ને, જો આ XXL, XXL, 4XL સુધીની સાઇઝ ઓપ્શન પણ તમને અહીંયા મળી જશે. અને વિધાઉટ કેપ જોઈતું હોય ને એ પણ ભાઈ બતાવી રહ્યા છે. જો એક બીજી તમને પેટર્ન બતાવું, જેનું રેટની મિત્રો વાત કરું ને 1290 રૂપિયા, વ્હાઇટ કલર,
ये डबल साइडेड है भैया, दोनों साइड यूज़ हो जाएगा जी
ડબલ સાઇડેડ. ઓકે, એટલે વ્હાઇટ બાજુ તમારે પહેરવું હોય અને અંદરની બાજુ પણ નેવી બ્લુનો ઓપ્શન છે. જો ડબલ સાઈડ તમે પહેરી શકો છો.
बिल्कुल।
પ્રાઇસ છે 1290.
एक ये आर्टिकल चेक करिए, ये लेदर प्लस वेलवेट है आपका, velvet जी।
Leather plus velvet,
अंदर आपको प्रॉपर फर मिल जाएंगे इसमें।
ओके,
और जैसे पार्टी वगैरह रहता है, पार्टी वगैरह में जाना है, कभी आपने ओकेजनली कहीं घूमने जाना है, उसके लिए बेस्ट है भैया।
हाँ जी, ओके, બરોબર. ઓકે, એટલે જેમ કપડાઓમાં જેમ પાર્ટી વેરની બધી વેરાયટી આવે છે ને, એવું તમને આ જેકેટમાં પણ તમને મળી રહેવાની છે.
भीड़ में
તમે જોઈ શકો છો પાર્ટી વેર જેકેટની વેરાયટી. વાહ ભાઈ, મને પર્સનલી થોડું બહુ ગમ્યું. અને અંદરની બાજુ પણ આ પ્રમાણે જો એક ખિસ્સું આપેલું છે, એટલે કંઈ એક્સ્ટ્રા સામાન વામાન તમારે મૂકવું હોય તો વાંધો ના આવે. પ્રાઇસની વાત તમને જોડે જોડે કરતા રહીએ. એનું પ્રાઇસ જે છે જો 2990. તો ભૈયા પ્રાઇસ ફિક્સ रहेगा क्या बार कुछ होगा?
प्राइस सर फिक्स रहते हैं हमारे ना जी, पूरी मार्केट में आपको कहीं भी जाओगे प्राइस फिक्स ही मिलेंगे, नो डिस्काउंट
ફિક્સ રહેતે, ઓકે ઓકે, બરોબર છે. તો એ સિવાય પણ તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શન મળવાના છે. અને આ ભાઈનો જે સ્ટોલ નંબર છે ને એ છે B9.
जी। B9।
તો જો તિબેટિયન રેફ્યુજી માર્કેટમાં આવો ને તો B9 સ્ટોલમાં તમને જેન્ટ્સનું ઘણું બધું કલેક્શન મળી જશે. B9માં આપણે બધું કલેક્શન ઘણું બધું જોયું, તો જોઈ શકો છો તમે આ બાજુ પણ આ એ વાળી રો છે અને આ બાજુ તમે જોઈ રહ્યા છો આ બી, બધું કલેક્શન તમને ભાઈ હવે મળી જવાનું છે. નાના બાળકોની વાત કરું, લેડીઝોની વાત કરું કે જેન્ટ્સની વાત કરું, આ તિબેટિયન રેફ્યુજી માર્કેટની અંદર આપણને ગરમ કપડાનું બધું જ કલેક્શન અહીંયા મળી જશે. તો હવે આપણે એક બીજી શોપમાં બીજા એક સ્ટોલ ઉપર જઈએ છીએ, ત્યાં શું વેરાયટી મળે છે એ તમને આગળ બતાવું. તો અત્યારે આપણે ફરતા ફરતા એક સ્ટોલમાં પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે F3 કરીને એક સ્ટોલ લાગેલો છે કે જ્યાં લેડીઝનું ઘણું બધું કલેક્શન, શાલની વાત કરું ત્યારબાદ સ્ટોલ છે, પશ્મિનાની ઘણી બધી વેરાયટી છે ને એ આપણે આ સ્ટોલમાં મળી જવાની છે. તો કેસે હો? નમસ્કાર.
नमस्ते। हाँ जी, हाँ जी, हाँ जी।
नमस्ते नमस्ते। तो अभी क्या क्या वेराइटी है थोड़ा दिखाइए, 2025 में क्या कलेक्शन लेके आए हो?
शुरू करते हैं ना पश्मीना में। ये पश्मीना में आएगा, प्योर पश्मीना में आएगा।
ओके, पश्मीना।
हाँ जी, हाँ जी।
और रेट कितना रहेगा मैडम इसका?
इसका रेट कम से कम इसमें आएगा 3300 का है।
ઓકે, 3300 રૂપિયા.
हाँ जी, हाँ जी, ओके।
જો પશ્મીનામાં વેરાયટી
और एक इस टाइप में आएगा, इस टाइप में। हाँ जी, एक वुलन में आएगा, वुलन।
વુલન में।
हाँ जी, वुलन टाइप में, थोड़ा फैंसी में आएगा।
ओके ઓકે, થોડા ફેન્સીમાં વુલન.
किसी लोग बोलते हैं ना थोड़ा जारी में चाहिए, मोटा टाइप में चाहिए बोलता है ना, इस टाइप आएगा, डबल कलर में आएगा।
ઓકે
इसमें कलर ऑप्शन बहुत है, इस टाइप में आएगा।
ઓકે, અને ગરમમાં કાપડ પણ થોડું જાડું આવશે. બાકી મટીરિયલ વાઇઝ જોવા જાઓ ને તો સારું છે. રેટની વાત કરી દઈએ ને તો એના છે 700, 700, 700 રૂપિયામાં.
हाँ जी, हाँ जी,
લાઇટ કલર છે, ત્યારબાદ આ ડાર્ક કલર છે અને થોડું જાડું મટીરિયલ છે, એટલે ઠંડી વધારે હોય ને તો તમારે ઇઝીલી તમે વિયર કરી શકો.
हाँ जी। इसमें कलर ऑप्शन बहुत है।
અને કલર ઓપ્શન જો આપણે મેડમ બતાવી રહ્યા છે,
एक इस डिज़ाइन में आएगा, थोड़ा फैंसी में।
જો આ પણ સેમ જ રેટમાં છે બધું. જો અને આ પણ છે 700.
एक इस टाइप में आएगा, आजकल शादी सीजन चलता है ना, तो वेलवेट में आएगा, वेलवेट में।
ઓકે, વેલ્વેટ મટીરિયલ में। ઓકે,
इसमें कलर ऑप्शन बहुत है, कलर 5-6 कलर आएगा।
કિતને કલર આએંગે इसमें? 5 से 6 અલગ અલગ કલર આએંગે ને.
हाँ हाँ जी, हाँ जी,
જો મેરેજ સિઝન અત્યારે મિત્રો ચાલી રહી છે ને, તો એમાં તમારે કોઈ સાડી ઉપર અથવા તમારે કુર્તી ઉપર પહેરવું હોય ને તો આ એક બેસ્ટ ઓપ્શન રહેવાનો છે.
हाँ जी, हाँ जी।
અને પ્રાઇઝિંગ મેડમ કિતના રહેગા ઇસકા?
यहाँ प्राइस है 1190।
જો 1190 રૂપિયા છે. અને આમાં મેડમે કીધું કે ઘણા બધા કલર ઓપ્શન, કોઈ પણમાં તમે જશો ને તો કલર ઓપ્શન તો તમને 5-6 કલર મળી જ જવાના.
इसमें हाँ जी, इसमें पैटर्न भी अलग है, पैटर्न अलग लगाएगा। यही क्वालिटी में वेलवेट में है तो पैटर्न अलग आ गया, इसमें बॉर्डर में आ गया।
ઓકે, ઓર એ કોણ સી વેરાયટી હે? ઓકે, બરોબર છે.
ये पूरा नया डिज़ाइन है इस साल का।
અને ખાસ કરીને જો વેલ્વેટમાં પાર્ટી વેર અને એની જે સ્પેશિયસ છે ને, જો આ જો એની ખાસ કરીને બોર્ડર જુઓ તમે, બહુ જબરજસ્ત છે.
हाँ जी, हाँ जी, हाँ जी, ओके। एक ये आएगा जेंट्स में, एक बार दिखाएगा लूही में।
ઓકે, બરોબર.
एक ये आएगा मर्दान, फुल साइज में आएगा, ये पूरा जेंट्स में आएगा।
ઓકે, એટલે જેન્ટ્સ માટે તમારે કોઈ સાદા સિમ્પલમાં તમારે જવું હોય ને એ ઓપ્શન પણ તમને અહીંયા મળશે. આ છે 650, 650 રૂપિયાનું છે.
एक इस टाइप में आएगा, रिवर्सिबल में, फुल साइज में आएगा जेंट्स में।
ઓકે, અને આ રિવર્સેબલ છે શાલ, રિવર્સેબલ જો અંદરની બાજુ અને બહારની બાજુ ચેક્સવાળું છે.
ओके, हाँ जी, हाँ जी।
અને જેન્ટ્સમાં સારું કલેક્શન બતાવ્યું, કલર ઓપ્શન ઘણા બધા, રિવર્સેબલ. પ્રાઇઝિંગ રહેવાની છે 790 રૂપિયા. અને સ્ટોલ નંબર ખાસ તમે એકવાર નોટ કરી લેજો, F3માં આ બધું તમને શાલનું અને બધું કલેક્શન જોવા મળશે.
एक फर में आएगा, इस बार नया है, नया डिज़ाइन आया है।
ઓકે, નયા હે 2025 में.
हाँ जी, 2025 का डिज़ाइन है।
ઓકે,
इसका रेट है 1090। ऐसे आएगा,
જો વિયર કરીને તમને બતાવશે મેડમ એટલે તમને એક્ઝેક્ટલી ખ્યાલ પડી જાય. જો આ પ્રમાણેનો ક્યાં ક્યાં બોલતે ઇસકો?
ऐसे आएगा। इसको बोलते हैं फर पोंचो।
ફર પોંચો.
हाँ जी,
ઓકે, और प्राइसिंग कितना रहेगा इसका?
1090। इसमें प्राइस अलग अलग आएगा, वैसे डिज़ाइन अलग है, अलग अलग वैरायटी आएगा।
ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે ઉપર ઘણા બધા ઓપ્શન છે.
ऊपर लगाए ना, ऐसे गला बंद वाला भी आएगा।
અચ્છા, બરોબર. ઓકે,
हाँ जी,
બંધ ગળાનું, ખુલ્લા ગળાનું બધા ઓપ્શન મળશે.
हाँ जी, हाँ जी।
પછી તમને ગ્લવ્સમાં તમને વેરાયટી બતાવી દો. જો હેન્ડ ગ્લવ્સમાં.
इसमें जेंट्स भी है, लेडीज़ में भी है। इस टाइप में पूरा जेंट्स का है, ये पूरा जेंट्स का है।
ઓકે, જેન્ટ્સ ઓર લેડીઝ દોનો મેં.
हाँ जी, लेडीज़ का अलग है, फर वाला है ना, इस टाइप पूरा लेडीज़ का,
અચ્છા, તો જો આ પ્રમાણેના છે, જેનો રેટ રહેવાનો છે 290 રૂપિયા છે.
ये लेडीज़ का है,
આ 290.
ये फर वाला, ये लेडीज़ का।
પછી તમારે લેડીઝ માટેના જો હેન્ડ ગ્લવ્સ છે 250, 250 રૂપિયાના.
हाँ जी, हाँ जी, अच्छा है, गर्म है।
જો અંદરથી કંઈક આ પ્રમાણેનું મટીરિયલ ગરમ રહે.
हाँ जी,
બીજો ઓપ્શન બતાવ્યો. બધાનું એપ્રોક્સિમેટલી કોસ્ટિંગ છે હેન્ડ ગ્લવ્સનું 250 રૂપિયા રહેવાનું છે. પછી આ કેપ છે, જેન્ટ્સ માટેની જે કેપ છે, જો નજીકથી તમને બતાવું, 150, 150 રૂપિયાની.
हाँ जी, जेंट्स का कैप भी है, बच्चों का भी है।
જો આ બધું કલેક્શન મળશે. અને આ નાના બાળકો માટે સ્પેશિયલ આ ચૂચું,
हाँ। <laughs>
ઇસકા કિતના?
इसका 250, 200 अलग अलग है। हाँ जी,
અચ્છા, બરોબર છે. 250, 200 અલગ અલગ રેટમાં મળશે. જો
हाँ जी, हाँ जी। और यहाँ पे है बच्चों का है, लेडीज़ का भी है, रूम वेयर है ना, लेडीज़ का सॉक्स भी है, कान पट्टी भी है।
ઓકે ઓકે. એ સિવાય સોક્સ અને ખાસ કરીને ઘરમાં પહેરવા માટેના આ પ્રમાણેના જે સોફ્ટ શૂઝ જે કહેવાય છે ને એ અહીંયા મળશે. જો કલર ઓપ્શન બધા છે, અલગ અલગ પેટર્ન છે. નાના બાળકો માટેના, ન્યૂ બોર્ન બેબી માટેના પણ છે. ત્યારબાદ તમારે 1.5-2 વર્ષના બેબી હોય એના માટે પણ ઓપ્શન મળશે. અને લેડીઝ માટે તો ઘણું બધું કલેક્શન છે. જો હવે એનું એપ્રોક્સિમેટલી જો પ્રાઇઝિંગ છે ને 150, 150 રૂપિયાની આજુબાજુ છે. જો આ પણ 150 છે. પછી નાના બાળકોનું છે એ પણ 150. ઓલમોસ્ટ કહેવા જઈએ ને તો બધું 150માં રેન્જમાં મળી જવાનું છે. તો મિત્રો F3માં આપણે લેડીઝનું જબરજસ્ત જે શાલ અને બધું કલેક્શન છે એ તમને બતાવ્યું. હવે એક બીજા સ્ટોલ પર આપણે પહોંચી ગયા છે. જોઈ શકો છો E1, કે જ્યાં તમને જેન્ટ્સનું ઘણું બધું કલેક્શન જોવા મળશે. અને આ સ્ટોલની મિત્રો ખાસિયતની વાત કરું ને તો અહીંયા ભાઈ હુડીઝનો ખજાનો તમને જોવા મળવાનો છે. અઢળક કલેક્શન અને જબરજસ્ત બધું લેટેસ્ટ કલેક્શન મળશે. તો આપને ભાઈ બતાવો છે, कैसे हो भाई, मजे में?
बड़े रेट।
अभी हुडीज़ में क्या क्या कलेक्शन, पहले वो दिखाइए कि कहाँ से रेट अपना स्टार्ट होता है, एकदम लो रेट से वो दिखा दीजिए पहले।
हमारा पास, हाँ जी, हमारा हुडीज़ 1190 से स्टार्टिंग है।
1190, 1190, ओके, ये वाला, ઓકે.
हाँ हाँ जी, हाँ जी, 1190 का ये पीस। हाँ जी, हाँ जी, 90 रुपये में।
તો 1190થી ચાલુ થાય છે, જોઈ શકો છો તમે.
हाँ जी, हाँ जी।
અને અંદરની બાજુથી ફૂલ આમ ગરમ રહેશે.
और हमारा दिखाना तो यार खरीद
અને આ ટુ પોકેટ
ये सब 1700 रुपये का है, 1700।
કિતના? 1700, ઓકે. તો જોઈ શકો છો તમે.
बैक प्रिंट वालों
અને આગળ કંઈક આવું છે અને પાછળની બાજુ જોઈ લો તમે બેક પ્રિન્ટ. એટલે બેક પ્રિન્ટ પહેરવાનો તમને શોખ હોય ને તો હુડીઝનું સારું કલેક્શન ભાઈના ત્યાં મળશે.
आपके लिए।
હવે રેટની વાત કરીએ ને તો આ છે 1700, 1700 રૂપિયા છે.
ये और इस टाइप का आया हुआ है,
ઓકે, એટલે આ હુડીસ છે પણ સ્વેટર ટાઈપ છે, એટલે કે તમારે અહીંયા ચેનવાળું છે.
चेन वाला
એટલે જો અહીંયા તમારે ચેન ખોલીને તમે સ્વેટર તરીકે પણ પહેરી શકો છો, આ પ્રમાણેનું છે. અને ભૈયા इसमें કલર ઓપ્શન કિતને આએંગે ક્યાં?
कलर मिल जाएगा आपको, 4 कलर मिल जाएगा।
ઓકે, આમાં 3થી 4 કલર ઓપ્શન મળશે અને રેટ છે 1590. અને આ ચેનવાળું છે અને આ વિધાઉટ ચેન ઉપરથી પહેરવું પડે એ હુડી.
बीजू हुडी के ऊपर ही एक ही है, round neck half zipper.
Okay, round neck half zipper. Okay, તો જો આ પ્રમાણેનું છે કંઈક. તો પ્રાઇસ સર કિતના રહેગા ઇસકા?
इसका प्राइस ये लेबल में लिखा है 1450।
1450 રૂપિયા. ઓકે, એ સિવાય પણ જોઈ શકો છો તમે લાઇટથી માંડીને ડાર્ક ઘણા બધા કલર ઓપ્શન અહીંયા મળી રહેવાના છે. અને હુડીઝમાં અમને સાઇઝ की बात करें तो कहाँ से कहाँ तक जाएगी?
ये एम से लेकर XXL, 3XL, 4XL, 5XL तक मिल जाएगा आपको।
5XL તક.
हाँ जी, हाँ जी।
ઓકે, એટલે કે તમારે જો બોડી હેલ્ધી હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. 5XL સુધીની હુડીઝ છે એ તમને અહીંયા મળી જશે. સ્ટોલ નંબર છે E1.
ई।
તો અત્યારે આપણે ફરતા ફરતા હવે એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે. જોઈ શકો છો G1 કરીને એક સ્ટોલ છે. આ જે એન્ટ્રીનો જે ગેટ દેખાય છે તમને આ બાજુ, એન્ટ્રી ગેટથી એકદમ સામે સીધા આવશો તો આમનો સ્ટોલ આવી જશે કે જ્યાં તમને લેડીઝ સ્વેટરનું, ત્યારબાદ આ પ્રમાણેના આ જે ચપ્પલ છે એનું બધું કલેક્શન અહીંયા મળશે. તો કેસે હો મેડમ?
बढ़िया सर, आप बताइए।
बस बस एकदम बढ़िया। अभी जो लेडीज़ स्वेटर में जो वैरायटी है वो कौन से रेंज से कहाँ से स्टार्ट होती है वो पहले दिखाइए आप।
लेडीज़ में 1000 से स्टार्ट होगा जी।
1000 से? ओके,
इस टाइप का मिलेगा, पैटर्न मिलेगा, कलर मिलेगा, साइज मिलेगा, सब मिलेगा इसमें।
તો ઓકે, તો જો આ લેડીઝમાં 1000 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને આ સ્ટ્રેચેબલ रहेगा, જો સ્ટ્રેચેબલ છે.
स्ट्रेचेबल है,
અને સાઇઝ कौन सा है?
साइज ये फ्री साइज रहता है जी।
ફ્રી સાઇઝ રહેતા है. અને પ્રાઇસ જો 1000 રૂપિયા, બરોબર.
प्राइस इसका 1000 होगा। 1000 से फिर 1200 मिलेगा।
ઓકે, દૂસરા દિખાઈએ.
एक ये पैटर्न आएगा,
ઓકે, બીજી પેટર્ન છે અને એનું પ્રાઇસ રહેવાનું છે 1290.
पैटर्न आपको काफ़ी मिलेंगे ना इसमें
અને આમાં બધી ફ્રી સાઇઝ આવશે, ફ્લેક્સિબલ, ફૂલ ફ્લેક્સિબલ રહેવાનું જો આ પ્રમાણે.
जी। इसमें एक एक लॉन्ग आएगा आपको ना, अगर लॉन्ग में चाहिए तो लॉन्ग में भी मिलेगा
ઓકે ઓકે, એક લોંગમાં જે વેરાયટી છે એ તમે જો પાછળથી આ પ્રમાણે છે. અને પ્રાઇસની વાત કરીએ ને તો આ જો 1690, 1690.
जी।
और इसमें કલર કિતને આएंगे?
और कलर आपको सब मिलेंगे इसमें, आप कलर सब अवेलेबल है जी।
ઓકે, તો જોઈ શકો છો તમે ઉપર બધા ઘણા બધા કલર આવશે. ટૂંકમાં વાત કરીએ ને સ્વેટરમાં 3થી 4 અલગ અલગ કલર ઓપ્શન મળશે.
जी
दूसरी वेर कोई पैटर्न अच्छी, कोई लेटेस्ट आई हो 2025 में, वो जरा बताइए।
लेटेस्ट तो अभी फ़िलहाल सभी लेटेस्ट है।
ઓકે,
ये लीजिए, इस टाइप का पैटर्न भी आएगा।
જો આ પ્રમાણેનું છે વર્કવાળું, જેની પ્રાઇસ રહેવાની છે 1550, 1550.
इस टाइप का पैटर्न, पैटर्न वैरायटी आपको बहुत मिलेंगे,
જો એક આ પ્રમાણેની પેટર્ન અહીંયા આપણને મળશે અને કલર પણ તમને 4થી 5 મળશે.
कलर्स भी मिल जाएंगे इसमें आपको
1490 રૂપિયા, 1490.
जी।
એ સિવાય તમે જોઈ શકો છો ચપ્પલનું પણ આ પ્રમાણેનું સ્લીપરનું કલેક્શન છે અને પ્રાઇસ કોઈ બી.
स्लीपर में भी मिलेंगे 500, अलग अलग प्राइस है सबका।
ઓકે, એટલે આના 500 રૂપિયા છે, 500 છે.
ये आपको 300 का मिलेगा,
ઓકે, આ જોઈ શકો છો, આ છે 300 રૂપિયાનું, 300.
ये आपको 4 में मिलेगा,
400, 400 રૂપિયા.
ये 650 का होगा।
અને આ છે ભાઈ 650, 650.
इसमें भी साइज कलर सब मिलेगा, अवेलेबल है अभी।
ઓકે, અને આમાં સાઇઝ બડે સે બડા કોણ સા મિલેગા?
साइज इसमें 44 है लास्ट
ઓકે, તો જોઈ શકો છો 44, એટલે આમ કહેવા જઈએ ને તો 9-10 નંબર સુધીની સાઇઝનું કલેક્શન છે ને એ આ સ્લીપરમાં અહીંયા મળી જશે. સ્ટોલ નંબર છે G1.
जी। G1 होगा स्टॉल Number.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે G7 નંબરના સ્ટોલમાં કે જ્યાં બાળકોના સ્વેટરનું ઘણું બધું કલેક્શન જોવા મળે છે. જોઈ શકો છો ન્યૂ બોર્નથી લઈને 5-6 વર્ષના અને બેબી હોય એનું તમને કેપનું કલેક્શન છે. ત્યારબાદ આ જોઈ શકો છો તમે અને સ્વેટરનું બધું કલેક્શન છે. હવે મેડમ થોડી ઇન્ફોર્મેશન આપણને બતાવશે. નમસ્કાર મેડમ.
जी नमस्ते।
तो अभी स्वेटर की जो रेंज है वो कहाँ से अपने बच्चों में स्टार्ट हो जाएगी और कितने साल के बच्चों के लिए मिलेगा?
ये सर अभी 1 से 5 साल तक,
1 से 5 साल तक। तो 1 साल वाले जो बच्चे के लिए जो स्वेटर कलेक्शन है वो दिखाइए ज़रा, क्या रहेगा।
1 साल इसमें देखिए, इसी में होगा, फिर
તો જો જોઈ શકો છો તમે, બહુ મસ્ત કલેક્શન છે, એકદમ કલરફુલ કહેવા જઈએ તો. અને રેટ છે 550, 550.
एक इसमें होगा।
જો
सब सर प्राइस अलग अलग होगा, वैरायटी अलग अलग है।
ઓકે, પછી આ જુઓ તમે 450, 450 રૂપિયાનું.
इसमें भी होगा
ઓકે, એટલે 3થી 4 વર્ષના જે બેબી હોય એના માટે સ્વેટર રહેવાનું છે 490, 490 રૂપિયા. જો
कलेक्शन, आपको सब अलग अलग वैरायटी मिलेगा।
ઓકે,
इसमें भी होगा।
બરોબર છે. આ 750, 750 રૂપિયાનું જોઈ શકો છો તમે. કલર કિતને આએંગે इसमें?
कलर 5 से आ जाएगा सर जी।
5. ઓકે, 5થી 6 અલગ અલગ કલર ઓપ્શન પણ મળશે. બાકી તમારે હાફ સ્લીવમાં જવું હોય ને તો જો હાફ સ્લીવમાં પણ બધું કલેક્શન બતાવશે મેડમ એમાંથી.
हाफ स्लीव में है, उसमें भी कलर 3 कलर आएगा।
ઓકે
फिर इसमें होगा थोड़ा प्रिंट में ना,
ઓકે, બરોબર છે. તો પ્રિન્ટેડ કલર, પ્રિન્ટેડમાં જવું હોય તો એ પણ મળશે. બાકી આ પ્રમાણેના સિમ્પલ વન કલરમાં જવું હોય ને એનો ઓપ્શન પણ તમને મળશે. અને ઇઝીલી આમ 3-4 વર્ષના બેબી હોય એને આ આવી જશે. અને આનું પ્રાઇઝિંગ કિતના રહેગા મેડમ એ?
प्राइस इसका 350
ઓકે, 350ની આજુબાજુનું પ્રાઇસ રહેવાનું છે.
और ये प्लेन में आएगा आपको 250।
ઓકે, અને આ પ્લેનમાં તમારે જવું હોય ને તો રેટ જોઈ લો, 250, 250 રૂપિયા રહેવાનું છે. એ સિવાય તમે જોઈ શકો છો કે કેપમાં ઘણું બધું કલેક્શન છે અહીંયા.
આના છે 290. ત્યારબાદ આ પ્રમાણે જો આ 200 રેબિટવાળી છે. પછી એક આ જો કેપ તમે જુઓ બેબી ગર્લ માટે 250, 250 રૂપિયા. બધાના રેટ અલગ અલગ છે. એપ્રોક્સિમેટલી વાત કરીએ ને તો 150થી શરૂ થઈને 200, 250, 290 સુધીનું બધું કલેક્શન અહીંયા મળશે. અને નાના બાળકો માટેના જે હેડફોન કાનમાં, જો કદાચ ઘણા બાળકો ટોપી વોપી પહેરતા હોતા નથી તો એના માટે આ એક બેસ્ટ ઓપ્શન છે, જેના પ્રાઇસ છે 150.
ऊपर में बेबी सूट भी मिल जाएगा। ये देखिए बेबी के लिए इसमें होगा,
તો બેબી ગર્લ માટે પણ હવે ઘણું બધું કલેક્શન મેડમના ત્યાં છે.
इसमें मोजा होगा, टोपी भी होगा और ये लेंगी का साथ, हाँ पूरा सेट में।
300, 300 રૂપિયા. ઓકે, એટલે આખો સેટ આવશે તમારે, મોજા, ટોપી અને લેંઘી અને આ ઉપરનું આ સ્વેટર, એ પ્રમાણેનો આખો કોમ્બો સેટ આવશે.
इसमें कलर ऑप्शन 4 होगा।
ચાર અલગ અલગ કલર આવશે, ચાર અલગ અલગ કલર આવશે. જુઓ તમે, એક આ કલર છે, ગાજર કલર છે, આ ગ્રીન કલર છે. ત્યારબાદ આ જોઈ શકો છો તમે, ચાર અલગ અલગ કલરના ઓપ્શન તમને મળશે. પછી એકદમ આમ ન્યૂ બોર્ન બેબી હોય ને જો, એના માટે આ જો જબરજસ્ત વેરાયટી. અને પ્રાઇસ રહેવા, ઇસકા પ્રાઇસ કિતના?
इसका प्राइस 100 हो।
અને જો આનું પ્રાઇસ જો માત્ર ને માત્ર 100 રૂપિયા. અને એમાં પણ જો તમે અલગ અલગ કલર છે, જો પિંક, લાઇટ, ડાર્ક બધા કલર છે. અને આમનો સ્ટોલ નંબર છે G7. એટલે કે જો તમારે નાના બાળકો 1 વર્ષથી લઈને 5 વર્ષના બાળકો સુધીનું છોકરા છોકરીનું બધું કલેક્શન જોઈતું હોય ને તો આ આમના સ્ટોલની અચૂકથી વિઝિટ કરજો, G7 number stall. તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. હવે આ માર્કેટના ટાઈમિંગની મિત્રો વાત કરી દઈએ ને તો આ તિબેટિયન રેફ્યુજી જે માર્કેટ છે એ સવારે 10 વાગે મિત્રો ઓપન થાય છે અને રાત્રિના 10 વાગ્યા સુધી ચાલતું હોય છે. એટલે કે જો તમારે પણ ગરમ કપડાનું કલેક્શન લેવાનું હોય ને તો એકવાર અચૂકથી વિઝિટ કરજો. હા, પ્રાઇઝિંગ થોડું મને ગયા વર્ષની કમ્પેરમાં થોડો વધારે લાગ્યો, પણ અહીંયાનું પ્રાઇસ છે ને મિત્રો બધી જગ્યાએ ફિક્સ હોય છે, કોઈ બાર્ગેનિંગ ને એવું થતું નથી. પણ પ્રાઇસ થોડો મને પર્સનલી હેવી લાગ્યો. હવે તમને કેવો લાગે છે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને આ વિડીયો તો જો તમને સારો લાગ્યો હોય તો આગળ જરૂરથી શેર કરી દેજો. નવા વિડીયોમાં નવા લોકેશન અને નવી જ કોઈ માહિતીવાળા વિડીયો સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.